દ્વારકા ખાતે 33મી રાજ્ય કક્ષાની સંસ્કૃત શાસ્ત્રીય સ્પર્ધા યોજાઈ હતી, જેમાં પોરબંદરના સાંદીપની આશ્રમની શ્રી બાબડેશ્વર સંસ્કૃત મહાવિદ્યાલયે સતત પાંચમી વખત વિજય વૈજયંતી ટ્રોફી પ્રાપ્ત કરી હતી. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ અને શાળાઓની કચેરી દ્વારા પ્રેરિત અને ગુજરાત રાજ્ય સંસ્કૃત પાઠશાળા શિક્ષક મંડળ, અમદાવાદ દ્વારા રાજ્ય કક્ષાની સંસ્કૃત શાસ્ત્રીય સ્પર્ધા યોજાઈ હતી. શ્રી શંકરાચાર્ય અભિનવ તીર્થ સચ્ચિદાનંદ સંસ્કૃત મહાવિદ્યાલય, દ્વારકાના યજમાન પદે પ્રત્યેક વર્ષની જેમ આ વર્ષે પણ વેદો અને શાસ્ત્રોનો પ્રચાર અને પ્રસાર થાય તેમજ સંસ્કૃત શાસ્ત્ર પ્રત્યે વિદ્યાર્થીઓની ઊંડાણપૂર્વક રસ લેતા થાય એ માટે આ વર્ષે 33મી રાજ્ય સ્તરીય સંસ્કૃત શાસ્ત્રીય સ્પર્ધા દ્વારકા ખાતે આયોજન કરાયું હતું. આ રાજ્ય સ્તરીય સંસ્કૃત શાસ્ત્રીય સ્પર્ધામાં વિભિન્ન શાસ્ત્રોના 36 જેટલી સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં ગુજરાતની દરેક સંસ્કૃત પાઠશાળાના 621 જેટલા ઋષિકુમારોએ ભાગ લીધો હતો. જેમાં શ્રી બાબડેશ્વર સંસ્કૃત મહાવિદ્યાલયના ઋષિકુમારોએ સંસ્કૃતના વિવિધ શાસ્ત્રોની સંભાષણ સ્પર્ધા, શલાકા સ્પર્ધા, અક્ષર શ્લોકી સ્પર્ધા, કંઠપાઠ અને શ્લોક પૂર્તિ જેવી દરેક સ્પર્ધામાં ભાગ લઈને કુલ 11 સુવર્ણ ચંદ્રક, 9 રજત ચંદ્રક અને 6 કાંસ્ય ચંદ્રક પ્રાપ્ત કર્યા હતા. આ સંસ્કૃત શાસ્ત્રીય સ્પર્ધાના નિયમ પ્રમાણે ઋષિકુમારોએ પ્રાપ્ત થયેલા મેડલ અનુસાર જે પાઠશાળાના સૌથી વધુ અંક થાય તે પાઠશાળાને વિજય વૈજયંતી ટ્રોફી પ્રદાન કરવામાં આવે છે. આ વર્ષે સાંદીપની શ્રી બાબડેશ્વર સંસ્કૃત મહાવિદ્યાલયને સૌથી વધુ 59 અંક પ્રાપ્ત થયા હોવાથી વિજય વૈજયંતી ટ્રોફી પ્રદાન કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ પ્રમાણે સાંદીપની શ્રી બાબડેશ્વર સંસ્કૃત મહાવિદ્યાલયને સળંગ પાંચમી વખત વિજય વૈજયંતી ટ્રોફી પ્રાપ્ત કરી છે. આ રાજ્ય સ્તરીય શાસ્ત્રીય સ્પર્ધામાં પોરબંદરની સાંદીપની શ્રી બાબડેશ્વર સંસ્કૃત મહાવિદ્યાલયના આચાર્ય બિપિનભાઈ જોશીએ સર્વ ગુરુજનોની માર્ગદર્શનથી ઋષિકુમારોએ બધી જ સ્પર્ધા ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું. બાબડેશ્વર સંસ્કૃત મહાવિદ્યાલય મેળવેલ અપ્રતિમ સિદ્ધિ બદલ પૂજ્યભાઈ શ્રીએ પોતાનો રાજીપો વ્યક્ત કરીને ગુરુજનો અને ઋષિકુમારોને ખૂબ ખૂબ અભિનંદન સાથે આશીર્વાદ પાઠવ્યા હતા. તેમજ ભાગ લેનારા ઋષિકુમારોનો સન્માન સમારોહ પણ યોજાયો હતો. આ અવસર ઋષિકુમારોએ ઉપસ્થિત સર્વે ગુરુજનોનું ભાવપૂજક કરી તેમના આશીર્વાદ લઈને પોતાના અનુભવ વ્યક્ત કર્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.